મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેર ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આંગણવાડી પગાર વધારો 2025. તો મિત્રો, તમે જાણો છો આંગણવાડી બહેનો, કાર્યકર તેડાગર બહેનોને જે પગાર વધારો સરકાર એટલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો 20 ઓગસ્ટ 2025 દ્વારા. તો મિત્રો, હવે ગુજરાત રાજ્યને કાર્યકર તેડાગર બહેનો માટે ખૂબ જ સારા સમાચાર આવે છે. એક અગત્યનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જો તમે ગુજરાત રાજ્યને એક આંગણવાડી કાર્ડ એટલે કે કાર્યકર તેડાગર બહેનો છો તો તમારા માટે નવરાત્રિના બીજા દિવસે ગુજરાત સરકાર એટલે કે મહત્વની અપડેટ આપવામાં આવી છે. મિત્રો, તો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, Aangwwdi pagar vadhaor અને આંગણવાડી બાબતે ડબ્લ્યુસીડી અન્યથા કે ડબ્લ્યુસીડી અથવા કે તમે જાણો છો ડબ્લ્યુસી વેબસાઇટ છે. સાથે સાથે કોઈ પણ અપડેટ આવે આંગણવાડી હેઠળ હરેક અપડેટ આપણી ચેનલ પર વાત કરવામાં આવશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગરનો પગાર વધારો 2025. તમે જાણો છો ગુજરાત હાઈકોર્ટ દ્વારા 20 ઓગસ્ટ 2025માં ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનો પગાર વધારી દેવામાં આવ્યો. તો મિત્રો, આંગણવાડી કાર્યકરનો એ 24,800 આંગણવાડી તેડાગરનો બહેનોનો 20,300 પગાર વધારો કર્યો હતો. હાઈકોર્ટે એમ પણ કહ્યું હતું આ પગાર વધારો 6 મહિનાની અંદર જાહેર કરવામાં આવે, એટલે કે 6 મહિનાની અંદર આનો અમલ કરવામાં આવે. તમે જાણો છો મિત્રો, હાલના દિવસો નવરાત્રિના દિવસો છે. આજે નવરાત્રિનો બીજો નોરતું કહી શકાય. તો આજે એક મહત્વની અપડેટ મળી છે, ખુશખબર કહી શકાય પગાર બાબતે. આંગણવાડી કાર્યકર તેડાગરની પગાર વધારાની તૈયારી શરૂ કરી દીધી છે. મિત્રો, એક અગત્યની માહિતી લઈને આવ્યો છું. મહિલા અને બાળ વિકાસ હેઠળ, મહિલા અને બાળ વિકાસ હેઠળ સાથે સાથે ગુજરાત મહિલા બાળ વિકાસ હેઠળ અને ગુજરાતના નાણાં વિભાગ સાથે પરામર્શ વારો ચાલુ થઈ ગઈ છે મિત્રો. અને એ બાબતમાં એક મહત્વનું જોર પકડાઈ ગયું છે કે આંગણવાડી પગાર વધારો ગુજરાત હાઈકોર્ટ ટૂંક સમયમાં આપણને ખૂબ જ સારા સમાચાર આપી શકે છે. કારણ કે તમે જાણો છો હાઈકોર્ટે કહી દીધું હતું કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને આ પગાર વધારો જલ્દીથી જલ્દીથી આપવામાં આવે. સાથે સાથે તેમને એરિયર્સ, કાર્યકર તેડાગર બહેનોનું એરિયર્સ 88,400ની આસપાસ સમથિંગ થાય છે મિત્રો. આ એરિયર્સ પણ ચૂકવવામાં આવે. તો એકસાથે ન આપવામાં આવે તો તેમને હપ્તા વાઇઝ પણ તેમને પગાર સાથે આપવામાં આવે. તો મિત્રો, તમે જાણો છો કે આગામી સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, દિવાળીનો તહેવાર આવી રહ્યો છે અને હાલ નવરાત્રિનો સમય ચાલુ છે. તો મહિલા બાળ વિકાસ દ્વારા મહિલા બાળ વિકાસે 30/9 એટલે કે મિત્રો આ મહિનામાં સપ્ટેમ્બર મહિનાના 30/9 સુધી મહિલા બાળ વિકાસે માહિતી મંગાવી છે. કયા કયા ગુજરાતના હરેક જગ્યાએ જે આંગણવાડી ચાલુ છે, આંગણવાડીની માહિતી મંગાવી છે, કાર્યકરની માહિતી મંગાવી છે, તેડાગર બહેનોની માહિતી મંગાવી છે. હરેક માહિતી મિત્રો 30/9/2025 સુધી મહિલા અને બાળ વિકાસે મંગાવી દીધી છે. તો મિત્રો, આંગણવાડી કાર્યકર અને તેડાગરનો પગાર બાબતે પણ માહિતી મોકલવામાં આવી છે. તેનો પર જે ચર્ચા વિચારણા ચાલુ છે, કારણ કે સરકારશ્રી દ્વારા હવે ટૂંક સમયમાં જ જે પગાર વધારો જાહેર કરે તે નિષ્ણાતોના મત અનુસાર નિષ્ણાતો પણ માની રહ્યા છે કે હવે ગુજરાતના આંગણવાડી કાર્યકર તેડાગરના બહેનોના ઘરમાં ખુશ ખબર આવી રહી છે. તેમનામાં પગારને હવે મિત્રો સીધા જેમ 10,000 પગાર પડતો તો હવે તેમના ખાતામાં 24,800નો પગાર થશે અને તેમ તેડાગર બહેનો માટે પણ 5,500ની જગ્યાએ હવે તમને પણ મળશે 20,300 રૂપિયા. મિત્રો, આ 20,300 રૂપિયા તેમના જીવનમાં પોતાના બાળકો માટે, પોતાના જિંદગી જીવવા માટે ખૂબ જ ઉપયોગી બનશે. અત્યારે મિત્રો જામો છે મોંઘવારીના સમયમાં 5,500 સાથે રહીને એ પોતાનું કામ કરતા હતા, પોતે પણ કામ કરતા હતા, પોતાના જે બે નાના ભૂલકાઓને પોતાનું જિંદગી જીવવા માટે ખૂબ જ સારા સાથ સાથે રહીને ભારતનું ભવિષ્ય બનાવતા હતા. મિત્રો, તેમને પણ ભલે અંતમાં મિત્રો, પણ તેમને પણ ખુશખબર મળી ગઈ છે મિત્રો. ના ચુકાદો મિત્રો ટૂંક સમયમાં દિવાળી પહેલાં જ લાગે છે કે દિવાળી પહેલાં ગુજરાત હાઈકોર્ટ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર એ ટૂંક સમયમાં જ આંગણવાડી કાર્યકર અને ટેલાગરનો પગાર તેમના ખાતામાં ટૂંક સમયમાં મોકલી દેશે મિત્રો, એવી આપણે માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો મિત્રો, આ અત્યારની મહત્વપૂર્ણ અપડેટ. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you very much મિત્રો.